તો ગમે તે કહો તો એમાંથી તો પુણ્ય જ થાય ભાઈ, તમને કહું. હા હા, અટાણે તો નાની નાની દીકરીઓ બિચારી ભજન ગાય છે ને, દાદા બધા પૈસા એમાં જ નાખે. અમારા કોઈ આમ ના નાખે ને, આમાં નાખો ને પૈસા ભાઈ, આમાં શું વાંધો છે હે ભાઈ? એ ભાઈ તમને કહું, તઈ તો મને કઈ કઈ કેમ થઈ જાય આવતા જન્મમાં છોકરી થઈ જવું છે. એ ભાઈ વિચારવા જેવું. એટલા બેનું બેઠા છે ને એટલે મને એક મુદ્દો યાદ આવ્યો. અમારે ઘણા બધા મિત્રો અમે અહીંથી કહેતા હોય, અમે કલાકારો કહેતા હોય કે બેનો પૈસા આપો, પૈસા આપો, દુધાણામાં પૈસા કટકી કરી હોય, બકરામાં કટકી કરી હોય, ઘીહોડામાં કટકી કરી હોય. મને એનું ખૂબ જ દુઃખ છે હો મિત્રો. મને બે પાત્રો પહેલેથી બહુ જ ગમે છે, એક માં અને બીજું દીકરી. એટલે બાપુજી હારે કઈ મારો વાંધો નથી હો, આપની હારે જરાય વાંધો નથી. આપ વંદનીય છો, આદરણીય છો, દર્શનીય છો, પૂજનીય છો, વંદનીય છો, પણ માં એ તો માં, બાકી વગડાના વાહ છે. અને દીકરીનું પાત્ર મને અદ્ભુત ગમે છે. એટલે દીકરાને આપણે કાંઈ વાંધો નથી. એ ભાઈ દીકરો ઠેઠ મૂકી જાય, તમને કહો, દીકરી તો હાજર ન હોય, તમને કહો ભાઈ. પણ દીકરી છે એ બે ઘરનો દીવો છે, બે કુલને તારે છે એ દીકરી છે. વિચાર કરી લ્યો મિત્રો, આ મણીમાં એક દીકરીનું પાત્ર અને આજ માનું પાત્ર ભજવે છે ને, વિચાર કરી લ્યો. એક સત્યનારાયણની કથા નથી થતી, આ આયોજન તો જોવો મિત્રો. સત્યનારાયણની કથા ન થાય ભાઈ, છોકરે માની બાપે માની હોય, છોકરો નોકરી કરે નહીં, વેણ આવે બે ત્રણ આવે છે ને બે ત્રણ નથી આવતા, એમને મજા જાય. એટલે આ બેનું કે પૈસા નાખો એમ કે ને, મને થોડુંક દુઃખ થાય. આ દેશની સ્ત્રી કરકસર કરે, કટકી ન કરે. ભારતની સન્નારી કરકસર કરે, કટકી કરે. ભારતની સન્નારી હોય ન શકે. તમે અખતરો નહીં, હા 100% હાસુ. તમે 2 રૂપિયા ઘરમાં દો ને, એ ભાઈ તને કહું, 2 રૂપિયા ઘરમાં દો ને, અરે 150 વાપરે, પસા મૂકી દો. આમ થપ્પી નહીં હોય, આમ થપ્પી નહીં હોય, આમ ભૂંગળી વાળે, આમ ઘૂસડું વાળે. તને કહું, કા ઓશિકાને કવરમાં મૂકી દે, કા ગાડલાને બેવડો મૂકી દે, કા ભૂકીના ડબલા મૂકી દે, કા ખાંડના ડબલા મૂકી દે, કા લોટના ડબ્બાની હેઠ મૂકી દે, અને કા કપાટની તળીમાં ભરાવી દે. 500 આપો એટલે 400 વાપરે, 100 મૂકી દે. 1000 આપો એટલે 800 વાપરે, 2 મૂકી દે. આપણી કંપની મુંજાઈને બેઠી હોય ને બાઈને ખબર પડી જાય કે છોકરાના બાપના ખિસ્સામાં આંગળા હોહરવા જતા લાગે છે. એ હવારે જાગ્યો હોય ત્યાંથી ખબર પડી જાય. ભાઈ હવારે દાંતણ કરતો હોય ત્યાંથી ખબર પડી જાય. આમ લોટાનો ઘા કરીને, આમ બોખરાનો ઘા કરીને, આમ ખાટલામાં ભરાતો જાય, બાથરૂમમાં જાય, બાવણું લગાડતો જાય, અને ઢોર પાસે નીકળે એનો ધોકો નાખતો જાય. હવે વાંધો ખિસ્સાનો હશે, પણ બાય સમજી જાય કે હા છોકરાના બાપુના ખિસ્સામાં નથી લાગતું કાંઈ. એટલે આમ બેઠો હોય ઓસરીને કોરે ખાટલા માથે કે હેઠો કે ખુરશી માથે, જેવી વ્યવસ્થા. પછી આમ જોતો હોય, તો ભાઈ ભૂંગળી વાળા પૈસા રહોડામાંથી ગોખલો હોય ને એમાં જોતી હોય. એ ભાઈ, એ ભૂંગળી વાળા પૈસા લઈને આવે અને આમ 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 એના ઘરવાળાને આપે, આમ આલ્યો, પાછા મૂંઝાઈને બેસી જાય, મોઢામાં જ ભહે નહીં, મારી પાસે કાંઈ નથી એમ. હાવ થઈ ગયા છે કેવા કાળા વળા જેવા, આમ તો જો પણ. એટલે ઓલો ભૂંગળી હાથમાં લઈને પાછું એમ કે આ તે ક્યાંથી કાઢ્યા પૈસા, આ તે ક્યાંથી કાઢ્યા પૈસા, ક્યાંથી કાઢ્યા? એટલે ઓલી બાઈ બેન કે દીકરી એમ કે આ દેશની સન્નારી દીકરી એમ કે આ દેશની ધર્મપત્ની એમ કે કે તમે દીધા હતા ને એમાં મેં બસાવ્યા, મને ખબર હતી કોક દી કામ પાવશે, જરૂર પડશે, લઈ આવો. હા, છોકરા જેવો સ્વભાવ થઈ ગયો, આમ તો જો થઈ ગયા છે કેવા, હા આંખું ઊંડિયું ઉતરી ગયું છે. હમણાં હું એક દી પ્રોગ્રામમાં કહેતો હતો, સ્ત્રીને કોઈ દી ગાળ ન દેવી. બેઠેલા તમામ યુવાનોને મારી પ્રાર્થના છે કે ઘરમાં કોઈ દી સ્ત્રીને ગાળ ન દેવી. ગાળ હું કામ ન દેવી? સ્ત્રી શક્તિનું રૂપ છે, એને કોઈ દી ગાળ ન દેવી. બોલવાનું ઘણું છે ને, શબ્દ તો ભગવાને ખૂબ જ આપ્યા છે. અને ઘણા નથી કહેતા હું તો મારી ઘરવાળીને ગાળે બેહાડું ગાળે ઉઠાડું તો બહુ સુધર્યો. સ્ત્રીને કોઈ દી ગાળ ન દેવી, એ શક્તિનું અપમાન છે. તો હમણાં હું એક દી ભાઈ ડાભી પ્રોગ્રામ આપતો હતો ને જાની સાહેબ, તો એક ખહુર અહીંયા આવ્યું, અહીંયા આવ્યું, અહીંયા આવીને અહીંયા હાથ જોડીને મને હે ભાઈ પગે લાગવું મને કે. કીધું પગે નથી લાગવું, વિનય ને વિવેક ને વિચારથી બોલવું. શું કામ ગાળ ન દેવી એનો મુદ્દો છે મારી પાસે કે આપણે આપણી પત્નીને ખરાબ શબ્દથી બોલાવીએ તો આપણી બેન દીકરી કોકની પત્ની છે, એની શું દશા થતી છે આટલું જ વિચારવાનું. આપણી બેન દીકરી કોકની પત્ની છે મિત્રો, એની શું દશા થતી છે એ વિચારવાનું. એ ભાઈ, અરે કાનજી બુટા આમ વાત કરતા હો. એક પ્રસંગ રામાયણ નો કહું. પેલા રામ રાવણ નું જાને યુદ્ધ હાલે, યુદ્ધ હાલે એટલે બાંધતા હતા, એ ભાઈ બાંધતા હતા એટલે કજિયો થઈ ગયો, લડાઈ ટૂંકમાં ટૂંકમાં મારા મારી ભાઈ થઈ ગઈ. નવમા દિવસે રાવણ રોંઢે મળ્યો, રોંઢે એટલે બપોર પછી, બપોર પછી એટલે 4, 4:30, 5 પેલા. એક જણો મને કે 10 ના દીએ મેર્યો. મેં ભાઈ ગમે તે મેર્યો, કપલીન મરી ગઈ ને રાવણ એની વળી શું લેનું, મરી ગયો. હવે રાવણ મરી ગયો એટલે નલ નીલ અંગદ સુગ્રીવ વિભીષણ જામવત વિશ્વામિત્ર જો આ જુવાન છે ને આ મોટો થાય ને કંઈક કરી શકે. અહીં ઓલો તબલા વગર તો કંઈક મોટો થાય કરી શકે. હવે ખૂણામાં બેઠું હોય હા મોઢું કરીને શું કરીએ? ઘણા બેન નથી વખાણ કરતા, અમારો છોકરો હો તો ઓસરીને કોરે 8 વાગે બેઠો હોય, 12 વાગે આવી તો ન્યાય જ બેઠો હોય, એ વજન વૈધો કહેવાય.
અને એ ભાઈ તને કહું, થાંભલીને ટેકે દાદા, થાંભલીને ટેકે માથું પાછું આમ ત્રાહું, મોટું ખુલ્લું, માખ્યું માલક્યું જાય ને આવે, બંધ ન કરે. એની માં રોટલા કરીને કે હાલ મુના ખાઈ જાય. એ વજન વધ્યો, ઉંમર વધી અને એના બાપનું કાંઈ ન વધે. સંતાનમાં પાન હોવાથી બેઠેલા યુવાનોને એક બીજી મારી પ્રાર્થના છે, જીવનમાં કોઈ દી નિરાશ ન થાવ. આશાવાદી રહ્યો, નિષ્ઠાવાદી રહ્યો, કર્મવાદી રહ્યો, લક્ષ્યવાદી રહ્યો. ઈશ્વર આપવા માટે બંધાણો છે. ભગવાનને એક જ વસ્તુ બોલતા આવડે છે, તથાસ્તુ તથાસ્તુ. એ માગની તથાસ્તુ માગની માગ માગ માગની. ભગવાનને કાંઈ બોલતા બીજું નથી આવડતું. આ સંતોને માતાજીને કે ભગવાનને એક જ વાર બોલતા આવડે છે, બેટા માગ તથાસ્તુ માગ, એ દીકરા માગ માગ તથાસ્તુ. આપણે કે મોટરસાયકલ જોઈએ, ભગવાન કે ઉપાડ મેં આપતા ભરવા નગર સાહેબ પાછું. આપણે કે ફોર વ્હીલ જોઈએ, ભગવાન કે ઉપાડ લાખથી માંડીને કરોડની બજારમાં મળે છે, વેચાતી મળે, રોકડે મળે, હપ્તે મળે, પેટ્રોલ ગેસ ડીઝલ પુરાજી ઊભું રહે. આપણે કે મારે પ્લેનમાં જવું કે રોજ જામનગરથી જાય, જવા દે. આપણે કે મારે તો રિક્ષાઓ ચાલે, ભગવાન કે બેસી જા કઠોડે જાય બડો નગર પડે હેઠો. આપણે કે મારે સાયકલ હોય ત્યારે ભગવાન કે મારી પેટે એટલે આવે ગામ. આપણે કે મારે સાયકલ હું ઉઘાડ પર ગયા ગાયલો જ આ બાજુ. યુવાન મિત્રોને મારી ખાસ પ્રાર્થના છે, મેં મારા જીવનમાં જે મહાપુરુષોના જીવનમાંથી અનુભવ્યું છે એ આપના શરણમાં વિનંતી સાથે પ્રાર્થના સાથે રજૂ કરું છું. કોઈ નિરાશ ન થાવ, આશાવાદી રહ્યો, નિષ્ઠાવાદી રહ્યો, કર્મવાદી રહ્યો અને કાયમ અધૂરા રહ્યો કે હજી મારે ઘણું કરવાનું બાકી છે, હજી મારે ઘણું બધું કરવાનું બાકી છે. કોઈ દી પૂરા થાઓ ને તો પાછું વળવાનું છે. કાયમ અધૂરા રહ્યો કે હજી તો હું ઘણો નાનો છું, ધર્મમાં મેં સેવા ઓછી કરી છે, હજી કર્મયોગ મેં ઓછો કર્યો છે, હજી મારે ઘણું સમાજની સેવા કરવી છે, હજી હું ઘણો પાછળ છું, મારે ઘણું બધું કરવું છે. આશાવાદી રહ્યો, નિષ્ઠાવાદી રહ્યો.